નમસ્કાર દર્શક મિત્રો, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આભાર સન્માન કાર્યક્રમ તથા 1 એપ્રિલ 2005 પહેલાના શિક્ષકોના જીપીએફ ખાતા ખોલવાની કાર્ય શિબિર યોજાઈ. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા હરિધ્યાન સ્મૃતિ ભવન, ગંગાધરા ખાતે 2005 પહેલા જોડાયેલા શિક્ષકોને જૂની પેન્શન યોજનામાં સમાવેશ થતા આભાર સન્માન કાર્યક્રમ તથા શિક્ષકોના જીપીએફ ખાતા ખોલવાની કાર્યશાળા રાખવામાં આવેલ હતી, જેમાં સુરત જિલ્લાના તમામ તાલુકામાંથી 900 જેટલા જીપીએફ યોજનાનો લાભ મેળવનાર શિક્ષકો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, પ્રાર્થનાથી કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા, મહામંત્રી જયમીનભાઈ પટેલ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી તથા જિલ્લાના અન્ય હોદ્દેદારો, સુરત જિલ્લા ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર અરુણ અગ્રવાલ, દરેક તાલુકા સંઘના પ્રમુખ તથા હોદ્દેદારો, બીઆરસી તથા શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જિલ્લા સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી, સંઘના તમામ હોદ્દેદારો, તાલુકા ઘટક સંઘના પ્રમુખ, મંત્રી દ્વારા રાજ્ય સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા, મહામંત્રી જયમીનભાઈ પટેલનો 2005 પહેલાના શિક્ષકોને જૂની પેન્શન યોજનાના લાભ આપવા બદલ સન્માન કરવામાં આવેલ, તેમજ તેઓનો આભાર પણ માન્યો હતો. દિગ્વિજયસિંહ જાડેજા, કિરીટભાઈ પટેલ, જયમીન પટેલે રાજ્ય સંઘે શિક્ષકો માટે જે કામો કર્યા છે તેની વાત કરી હતી. ત્યારબાદ ઉપસ્થિત તમામ શિક્ષકોના સીપીએફમાંથી જીપીએફ ખાતા ખોલવા બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ઉપસ્થિત દરેક શિક્ષકોને ખૂબ સુંદર સમજ આપવામાં આવેલ હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે બારડોલી તાલુકા પ્રાથમિક શિક્ષકના પ્રમુખ આશીષ મૈસુરિયા તથા હોદ્દેદારો, પલસાણા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ આશીષ પટેલ તથા હોદ્દેદારો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ રમેશ ખંભાતી, સહસંપાદક, SPP Bharat news.
જે શિક્ષકોને પહેલાં નવી પેન્શન યોજના લાગુ પડતી હતી, પરંતુ સરકારશ્રીના જે નવા ઠરાવો પરિપત્રો થયા એના અનુસંધાને જે જે શિક્ષકોને હવે જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવાનો છે, તેવા શિક્ષકોની કામગીરી ઝડપથી પૂર્ણ થાય, એમને યોગ્ય માર્ગદર્શન મળી રહે એ હેતુસર આજે બધા શિક્ષકો અહીંયા ભેગા થયા છે અને એને શિક્ષક સંઘ તરફથી ઘણું બધું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અમે પણ એમને માર્ગદર્શિત કર્યા છે, પ્રોત્સાહિત કર્યા છે અને સંઘ તરફથી એમણે એક પોર્ટફોલિયો પણ આપવામાં આવ્યો છે કે જેને કારણે એમને ખબર પડે કે એમણે દરખાસ્ત કેવી રીતે તૈયાર કરવાની છે. એટલે સરસ મજાનો અહીંયા કાર્યક્રમ થયો છે આજે અને શિક્ષકો આનાથી માર્ગદર્શન મેળવશે અને ખૂબ સરળતાથી કામ આપણે પૂરું કરીશું એવી અપેક્ષા રાખીએ છીએ.
જાડેજા દિગ્વિજયસિંહ, પ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, કાર્યકારી પ્રમુખ, અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ. આજે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આયોજિત 2005 પહેલાંના શિક્ષકો માટે માર્ગદર્શન અને રાજ્ય સંઘ અને આભાર અને સન્માન કાર્યક્રમ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આયોજિત કરવામાં આવેલું છે. મોટી સંખ્યામાં આજે શિક્ષકો ઉપસ્થિત રહ્યા. જિલ્લા સંઘના હોદ્દેદારો, તાલુકા સંઘના પ્રમુખ, મહામંત્રી બધા સાથે મળી અને અમારી માગણી જે સરકાર પાસે હતી, 14 પ્રશ્ન સરકારે સમાધાન કર્યા હતા. 14 પ્રશ્નમાં 2005 પછીનાનો પ્રશ્ન જે પહેલાંના છે એનો પરિપત્ર બાકી હતો. સરકારે અત્યારે એ તમામ પરિપત્ર કરી દેવામાં આવેલા છે, એટલા માટે અમારા સમાધાનના તમામ પ્રશ્ન પૂર્ણ થયા છે અને આજે 2005 પહેલાંના શિક્ષકોના ઘરે દિવાળી જેવું માહોલ છે અને આજે આ મોટા પરિવારમાં અમારા શિક્ષક પરિવારના શિક્ષકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, અમારું સન્માન કર્યું અને અમારા અહીંયા બોલાવી અને આ શિક્ષકો સાથે સાથે રહી અને આ માન્ય મુખ્યમંત્રી શ્રી જ્યારે નિર્ણય કર્યો, પાંચેય મંત્રીની કમિટી અને અગાઉ જીતુભાઈએ એ અધ્યક્ષ હતા અને પછી ઋષિકેશભાઈ એ અધ્યક્ષ સ્થાને આ નિર્ણય કરવામાં આવ્યો, એટલે સરકારનો પણ અને તમામ અધિકારીનો પણ અમે આ તકે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ આભાર વ્યક્ત કરે છે.
મારું નામ છાયાબેન ચંદુલાલ ચાવ, અંત્રોલી પ્રાથમિક શાળા. આજે જે અમે પ્રોગ્રામમાં ભેગા થઈએ છીએ તે જૂની પેન્શન યોજના માટે, તો અમે જે વર્ષોથી જેની રાહ જોતા હતા તે અમારા માટે આજે સક્સેસ થયું છે, એમાં અમે સફળતા મેળવી છે. તો હું આ જૂની પેન્શન યોજના માટે સંઘ, તમામ સંઘશ્રી તથા સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.